મારું નામ વક્તા શ્રી પરેશ બાપુ ખેરાડીવાળા. તો આજ મને જણાવતા એક આનંદ થાય છે કે મારી કથા આજે થાનગઢમાં છવ્વીસ ચારના રોજ બેઠેલી, આજે નવ દિવસ કેમ પૂરા થયા ને એ મને એની કાંઈ ખબર નથી, કારણ કે બધાનો એટલો પ્રેમ ભાવ મને મળ્યો છે કે આ નવ દિવસ કેમ પૂરા થઈ ગયા એની મને કાંઈ ખબર ન રહી. અને ધારેશ્વર મંદિરના લાભાર્થે આજે આયોજકે જે કામ ઉપાડ્યું છે સરાહનીય છે. બધાની જે મહેનત છે, હરેક માણસને એક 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 વ્યક્તિની મહેનત છે, એવી નાનામાં નાનો માણસ કે અતિ ધનવાન હોય, બધાની આમાં મહેનત છે અને મને બહુ આનંદ આવ્યો છે. અને આજે એની પૂર્ણાહુતિ હતી તો આજે એમ થયું કે હવે કથા પૂરી થઈ ગઈ, હવે શું કરીશું આપણે, એવું મને આજે આમ લાગે છે. તો બીજું વધારે નહીં કહેતા, પણ મને ખૂબ આનંદ થયો છે. અને મને થાનગઢ એટલે કે થાનગઢ તો ખરું જ, પણ એમાં વિરાટનગર એનો જે મને જે પ્રેમ ભાવ મળ્યો છે, મારી માતાઓ બહેનો તથા મારા વડીલો મારા ભાઈઓનો જે મને પ્રેમ ભાવ મળ્યો છે ને, હું ખૂબ આનંદ આનંદિત થયો છું. આમ જેમ મારે બોલવું હોય ને તો હવે આમ હું કયા શબ્દોમાં આમનું વર્ણન કરું એ મને કાંઈ ખબર નથી પડતી. એટલો બધાએ મને લોક પ્રેમ આપ્યો છે બાપ. વધારે હું નહીં બોલી શકું, કારણ કે જય સિયારામ.
હું તેજસભાઈ ભરાડ આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે આજરોજ ધારેશ્વર મહાદેવ મંદિર વિરાટનગર ખાતે જે રામપારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું તેની આજે પૂર્ણાહુતિ હતી અને તેમના વક્તા શ્રી પરેશ બાપુ ખેરાડીવાળા દ્વારા કથામાં દરેક શ્રોતાઓને રામપારાયણ કથાનું આયોજન કરી અને બધા શ્રોતાઓને તેમનું રસપાન કથાનું કરાવ્યું અને હજારોની સંખ્યામાં માતાઓ અને બહેનોએ આ કથાનો લાભ લીધો અને જે નાના નાના ભૂલકાઓએ એક આ મંદિરનું કાર્ય કરવાની જે એક ધારણા કરી હતી અને તેને બધા જ વિરાટનગર પરિવાર, સમગ્ર વિરાટનગર પરિવાર, વડીલોથી લઈ અને તમામ લોકોએ એક આ કાર્યને ઉપાડી લીધું અને આ કાર્યને સફળ બનાવવા માટે સર્વે વિરાટનગર પરિવાર તથા હરિનગર, ધર્મેન્દ્રનગર, દલવાડીનગર, ખોડિયારનગર, આ સર્વે એરિયા અને તમામ થાનની જે ધર્મપ્રેમી જનતા છે અને સર્વે કલાકાર મિત્રોનો પણ આમાં આપણને ખૂબ જ સહયોગ મળ્યો છે. અને આ મહાદેવનું મંદિર છે એ વધારે ને વધારે ભવ્યાતિ ભવ્ય મંદિર બને એવી સૌની નેમ છે. તો આ તકે બધાને જય શ્રી રામ.
નમસ્કાર, હું સપના પ્રજાપતિ. હું વાત કરવા માંગુ છું જે થાનગઢ ગામમાં વિરાટનગરમાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેની. અહીંયા આપણે શરૂઆત કરીએ તો કથા માટેનું આયોજન કરવું છે તેની શરૂઆત ક્યાંથી થઈ? તો જ્યારે બાળ અને બગીચામાં બાળકો, વૃદ્ધો, યુવાનો એ આવતા તો તેમને એમ થયું કે અહીંયા આપણે ધારેશ્વર મહાદેવની સ્થાપના કરી. તેમને સ્થાપના કરી, પૂજા કરી અને જ્યારે આગળ આગળ સમય ચાલ્યો ગયો ત્યારે એમને એમ થયું કે આપણે અહીંયા મંદિર બનાવીએ તો એટલે મંદિર માટે પેલા બધું કરવું જોઈએ. તેના માટે બધાએ વિચાર્યું કે અહીંયા કથાનું આયોજન કરીએ. તો કથાનું આયોજન કર્યું, બધી તૈયારી કરી. તમે જોઈ શકો છો કે અહીં મંડપ પણ છે, આટલો બધું અહીંયા કાર્યક્રમ કર્યું છે. હવે કથાનું શરૂઆત થઈ છે. આપણે અહીંયા શ્રી પરમ પૂજ્ય પરેશ બાપુ કથાના વક્તા હતા. તેમને પણ ઘણો ભોગ દીધો છે અને તેમની કથા ખરેખર સાંભળવા જેવી છે. જે તે સમજાવે છે અને તે જે આપણા મનમાં ઉતરે છે ને તે ઘણું લાભદાયક છે શરીર માટે અને આપણા મન માટે. જ્યારે કથાના વક્તા એમના શબ્દ બોલતા હોય ને ત્યારે તમે સાંભળો તો આપણને એમ થાય જાણે આપણે ત્યાં રામના યુગમાં પહોંચી ગયા છીએ. અમુક કોઈ એવા પ્રસંગ આવે અને બાપુ બોલે તો શરીરમાં ધ્રુજાટી ઉપડે, રૂંવાટા ઊભા થઈ જાય. તો તમે વિચારો તો ત્યારે કેવું હશે. અહીંયા કથામાં જે પ્રારંભથી જે જેમ જેમ રામાયણ આગળ વધે તેમ તેમ નવા નવા પ્રસંગો આવે છે. જેમ કે રામ જન્મ, પછી રામ વિવાહ, રામનું વનવાસ, શબરી, પછી રામ રાવણ વધ અને જ્યારે રામ અયોધ્યા આવે તે બધા પ્રસંગો. તો રામ જન્મ એના પહેલા પણ શિવ પાર્વતી વિવાહ કરવામાં આવ્યો હતો. તો શિવ પાર્વતી વિવાહ, રામ જન્મ, આ બધા પ્રસંગોમાં અહીંના લોકોએ નવા નવા પાત્ર એમની રીતે પાત્ર બનાવીને એકદમ ભોગ દીધો છે. જ્યારે કોઈ રામ જન્મ હોય તો કોઈનું બાળક છે તે રામ બન્યું છે અને બધા લોકો તેને એટલા ખુશીથી જોવે છે જાણે ભગવાન ખુદ પોતે એટલો નાનો જન્મ લઈને આવ્યા હોય. નાનું બાળ કેમ આવી ગયું હોય રામના સ્વરૂપમાં એવી રીતે લાગે છે. રામ વિવાહ, તેમાં પણ બે બે છોકરીઓ રામ અને સીતા બની હતી. જેમ વિવાહ થતો હોય એવું લાગે અને ત્યારે ત્યાંનો માહોલ હતો ને જાણે આપણને એમ થાય કે આપણે તે યુગમાં પહોંચી ગયા અને રામ અને સીતાનો વિવાહ થાય છે. એવી જ રીતે આપણે વાત કરી, જ્યારે રામ અને લક્ષ્મણ સીતાની ખોજમાં વનમાં હોઈએ છે ત્યારે શબરી પાસે જાય છે. તો જ્યારે તે શબરી તેને એના જૂઠા બોર ખવડાવે ને તે પાત્ર પણ, તે પ્રસંગ પણ અહીંયા કરવામાં આવ્યો હતો. અહીંના એક વૃદ્ધ છે તે શબરીનું પાત્ર કર્યું હતું. નાના નાના બાળકો રામ અને લક્ષ્મણ બન્યા હતા. એ તે રામ અને લક્ષ્મણ તે શબરીના જૂઠા બોર પણ ખાય છે. તેવા બધા અલગ અલગ અનેક જાતના જે જે પ્રસંગ આવ્યા હતા તે પ્રમાણે અહીંયા પાત્રો કરવામાં આવ્યા હતા. અને જ્યારે બાપુ બોલતા હોય ને ત્યારે એવું લાગે જાણે આ બધું સાચું છે.
અહીંયા આપણે કથાના અહીંયા જોવો છો કે ધારેશ્વર મહાદેવના મંદિરના નિર્માણ હેતુથી શ્રી રામ પારાયણ જ્ઞાન યજ્ઞ તેની પારાયણની સ્થાપના કરવામાં આવી છે. આજે રામકથાનો છેલ્લો દિવસ હતો. પૂર્ણાહુતિ થઈ અને બધું ધામધૂમથી થયું. જ્યારે માણસો અહીંયા રમતા હતા ને છેલ્લે, ત્યારે એવું લાગે જાણે આપણે અયોધ્યામાં પહોંચી ગયા છીએ. જે વ્યક્તિ હોય તેના મનની અને તેના મોઢા ઉપર જે ખુશી જોવા મળે ને, ત્યારે આપણને એક અલગ જ જાતનો આનંદ થતો હોય છે. અહીંયા કથામાં જે લાઈવ હતું તે લાઈવના માધ્યમથી ઘણા બધા લોકોએ કથાનો આનંદ લીધો છે. ઘણા બધા લોકો અહીંયા પણ આવ્યા છે. થાનગઢમાં જાત જાતના લોકો આવે છે, ક્યાંયના ક્યાંયના આવ્યા છે. આજુબાજુના ગામડાના, આજુબાજુ ગામના, શહેરના બધા લોકો અહીંયા આવ્યા છે. થાનગઢમાં ઘણા જાતના મંડળ છે. ધૂન મંડળ, ભજન મંડળ, અલગ જાતના બધા છે. અહીંયા ક્યાંય ક્યાંયના ધૂન મંડળ આવીને ઘણો બધો લાભ દીધો છે, નાણાકીય સહાય પણ કરી છે અને બાપુને અને બધા લોકોને સન્માનિત પણ કર્યા છે. આપણને એવું લાગે કે જ્યારે બધા આજુબાજુથી આવતા હોય ને ત્યારે એમ થાય કે ના, આપણી કથા જે હતી સફળ થઈ છે. લોકોને જે મોઢા ઉપર જે એનો ભાવ વ્યક્ત થાય, જે ખુશી વ્યક્ત થાય ને, ત્યારે એમ થાય કે આ કથાનું જે આપણું હતું ને મહત્વ, કે જે હતું કે જે આપણે કરવું છે એ સફળ થયું છે. હવે હું એટલું જ કહેવા માંગીશ કે જ્યારે બાપુ બોલે અને જે આપણા અંદર એ જે અને એમના શબ્દો જાય ને, ત્યારે એમ થાય કે ખરેખર એ શરીરમાં, આપણા મનની અંદર, આપણી જીવનમાં સુધારો કરવા જેવો છે. જ્યારે બાપુ બોલે અને આપણા ખરેખર આ મારો અનુભવ કહું ને તો જ્યારે બાપુ બોલતા હોય ને તે મારા તો રૂવાટા ઘણી વાર ઊંચા થઈ ગયા છે. જ્યારે હું પહેલા દિવસે આવી ને ત્યારે જ મને આ બધી ફિલિંગ થઈ હતી કે બાપુ બોલતા હોય અને એમ થાય કે સાચે આવું થયું હશે, આટલું બધું. એવી રીતે ઘણા લોકોને અહીંયા થયું હશે અને એ એમની કળા છે, જે એમના શબ્દોમાં એમનો ભાવ છે, એમના તાકાત છે ને એની શબ્દમાં, બાપુના શબ્દમાં એ જ જોવા જેવી છે કે લોકો એમની જે બોલવાની વાણી છે, એમની જે ચોખ્ખી વાણી છે, એના કારણે અહીંયા પણ લોકો ઘણા આવ્યા છે. અને રામ તો છે જ, જે કર્યું છે એ રામે જ કર્યું છે. તો અહીંયા હું છેલ્લે એટલું જ કહેવા માંગીશ કે અહીંયા કથાના જે પૂર્ણાવતી હતી ને એમાં પણ ઘણા લોકો આવ્યા છે, બધાને છેલ્લે સન્માનિત કર્યા છે. અહીંના બધા જે સેવકો હતા એમને પણ સન્માનિત કર્યા. નાના નાના છોકરાથી લઈને માંડીને જે વૃદ્ધ હતા ને તે બધાને સાલ ઓઢાડીને સન્માનિત કર્યું છે અને એક મૂર્તિ પણ આપવામાં આવી છે. તો આવી જ રીતે ધારેશ્વર મહાદેવના મંદિરના નિર્માણના હેતુથી અહીંયા કથાનું સફળ રીતે આયોજન થયું છે. Thank you.